તારીખ 10/9/2025ની સાંજે ધરમપુર તાલુકાના નડગધરી ગામે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ બાબતે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલના માર્ગદર્શન હેઠળ ડેમ સંઘર્ષ સમિતિના સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ દ્વારા ગુજરાત વિધાનસભામાં પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ બાબતે પૂછવામાં આવ્યું. પ્રશ્નના જવાબ આપવામાં આવેલા કે પાર તાપી નર્મદા રિવર લિંક યોજના અંગે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે થયેલ એમઓયુ રદ કરવા ગુજરાત સરકારે તારીખ 10/9/2023ના રોજ ભારત સરકારને પત્ર લખેલ છે, એનો જવાબ આપવામાં આવે. જેના અનુસંધાને 14/8/2025ના દિને ધરમપુર ખાતેની પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટના વિરોધમાં રેલી બાબતે જેમણે પણ આદિવાસી સમાજને ગુમરાહ કરી ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું હતું, આગામી દિવસોમાં એમના ઘરે આ બાબતે ખુલાસો માંગવામાં મોટી સંખ્યામાં જવામાં આવે છે અને આગામી દિવસોમાં ફરી મોટી સંખ્યામાં રેલીનું આયોજન કરી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવે છે એની વાત કરવામાં આવી. જ્યાં પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ વિરોધી સંઘર્ષ સમિતિ પ્રમુખ શ્રી વારકુભાઈ, સંઘર્ષ સમિતિ સભ્યશ્રીઓ, નડગધરી જાગીરી ગામના સરપંચ શ્રી દિનેશભાઈ, પંચાયત સભ્યશ્રીઓની મોટી સંખ્યામાં ગામ આગેવાનો હાજર રહ્યા હતા.